હાલમાં જૂનાગઢ મહાનગરપાલિકાના દરેક વોર્ડમાં રોડ રસ્તા સાથે ગટરના કામ પૂરજોશમાં ચાલી રહ્યા છે. હાલમાં જોઈએ તો દરેક રોડને અત્યાધુનિક સાધનો વડે સીસી રોડનું કામ આપ જોઈ શકો છો, જે જૂનાગઢના ઝાંઝરડા રોડ ઉપર વિષ્ણુ કોલોની નંબર 2નું કામ ચાલી રહ્યું છે. સાથે જૂનાગઢ શહેરમાં વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા માર્ગ નવીનીકરણની કામગીરીનું નિરીક્ષણ કરતા કમિશનર શ્રી તેજસ પરમાર સાહેબ. જૂનાગઢ શહેરમાં વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા માર્ગ નવીનીકરણની કામગીરીનું નિરીક્ષણ આજ રોજ કમિશનર શ્રી તેજસ પરમારે કર્યું હતું. જૂનાગઢ શહેરના વિવિધ વિસ્તારોમાં હાલ રોડ રસ્તાના મરામતની કામગીરી પણ પ્રગતિ હેઠળ છે, ત્યારે આજ રોજ કમિશનર શ્રી તેજસ પરમારે જોશીપરા વિસ્તારમાં આબાનવાડી વિસ્તારથી શાકમાર્કેટ સુધી આરસીસીનું કામ શરૂ છે, ત્યાં કમિશનરશ્રીએ આ કામગીરીનું નિરીક્ષણ કરવાની સાથે જરૂરી સૂચનો ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર પાનસુરિયા સાહેબ સાથે વોર્ડ નંબર 7ના એન્જિનિયર એવા રામાણીભાઈને સૂચનો આપ્યા હતા.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.